સુંદર બને. આપણે અંદરથી જે વેવ્સ આવે ને આપણા અંદર ઓરો, જે એ આપણા સારા હોય અને આપણી આંખ ચોખ્ખી હોય, આપણું મન સુંદર હોય, આપણા વિચારો સુંદર હોય, આપણી પોઝિશન સારી હોય અને સારી દ્રષ્ટિએ જોતા હોય ને, એટલે ઓલવેઝ આપણે બેટર બનીએ. શું બનીએ? સારા બનીએ. એટલે પહેલું ભણવામાં ધ્યાન આપવાનું, સેકન્ડ આપણું શારીરિક તંદુરસ્તી મળે એમાં ધ્યાન આપવાનું, અને ત્રીજી વસ્તુ આપણે હર ચીજ સારી રાખવાની. આપણા કપડાં સારા રાખવાના, આપણો રૂમ સારો રાખવાનો, આપણી બેગ સારી રાખવાની, આપણી બુક સારી રાખવાની, આપણે લખવું તો સારા અક્ષરમાં લખવું, આપણે બધું સુંદર બનાવવાનું. આપણે ચાલ્યા જતા હોય તો બેસ્ટ રીતે જવાનું, કોઈને ધક્કો નહીં મારવાનો, શિસ્તમાં જવાનું, શિસ્તમાં બેસવાનું અને ગુરુજનો હોય એની આજ્ઞાનું પાલન કરવાનું. ભગવાનને મંદિરે આવી તો ભગવાને એટલું જ કે હે ભગવાન, મને સુંદર વિચારો આપો, સારા વિચારો આપો, સારી શક્તિ આપો, સારું કામ કરું એવી મને ભાવના આપો, એવી મારી પ્રેરણા આપો. આવું પ્રભુને માગવાનું. ઓલવેઝ બેટર કામ કરવાનું, એટલે તમે ઓલવેઝ બેટર બનશો. જેટલું બેટર વિચારશો, જેટલું બેટર કામ કરશો, જેટલું તમે ક્લીન રાખશો, જેટલું ચોખ્ખું બનશો, એટલા તમે બેટર બનશો, એટલી તમારી શક્તિ વધશે. શું થશે? કરશું બધા? ફાઇનલ? ચોક્કસ?